ભાદરવા સુદ પાંચમ એટલે ઋષિ પાંચમ. આ દિવસને સામા પાંચમ પણ કહે છે. પહેલાંના જમાનામાં પુરુષો ખેતી કરતા એટલે ખેડ કરતા જે જીવજંતુ મરે, અને હવેના પુરુષો વાહનો હાંકે છે એટલે વાહનોની નીચે કચડાઈને જે જીવજંતુઓ મરે, એટલા માટે આ પાપોમાંથી મુક્તિ મેળવવા માટે આ સામા પાંચમનું વ્રત પુરુષોએ પણ કરવું. અને સ્ત્રીઓ જ્યારે માસિક ધર્મમાં હોય એ વખતે જાણે અજાણે જે પાપ થતા હોય છે એને નિવારવા માટે, આ તમામ પાપોમાંથી મુક્તિ મેળવવા માટે આ ઋષિ પંચમીનું વ્રત કરવામાં આવે છે. તો આવો જાણીએ સામા પાંચમની વાર્તા. એક નાનકડું ગામ હતું. આ ગામમાં એક ખેડૂત રહેતો. આ ખેડૂત એની પત્ની અને બાળકો સાથે ખૂબ ખુશ હતો. હવે એકવાર ભાદરવા સુદ પાંચમ આવી એટલે એ દિવસે ખેડૂતે ખેતીકામ કરવું નહીં, બળદને તે દિવસે હપ્તો રાખવો. આ ખેડૂત સામા પાંચમનું વ્રત રહ્યો હતો એટલે કોઈ ખેતરનું કામ કરવાનું ન હતું. પણ એને થયું કે આજે ખેતી તો કરાય નહીં, પણ આ આંગણે જે ઢોર બાંધ્યા છે તો એના હાટું ખડ વાટતા આવું, ભારો લેતા આવું. આવું વિચારીને ગાડું જોડી ખેડૂત પોતાના ખેતરમાં ગયો. જઈને તો ખૂબ ખડ વાઢ્યું અને ઘાસનો ભારો બાંધીને ગાડામાં નાખ્યો. પણ ખેતર વચ્ચેથી બળદને હાંકવાના હતા અને બળદ ઊભા પાકમાં ખાવા માટે ક્યાંય મોઢું ના નાખે એ માટે બળદને મોઢે શીકલું બાંધી દીધું. ખેડૂત તો ગાડું લઈને ઘરે આવ્યો. હવે આ દિવસે ગામડામાં બધાએ આ વ્રત કરતા હતા એટલે પાદરમાં ભેગા થઈને કોઈ રાસ રમે, કોઈ જુગાર રમે, જેવો જેનો શોખ એ બધાએ ભેગા થઈને મનોરંજન કરે. એટલે ખેડૂતને પણ પાદરે રમવા જવાની ઉતાવળ હતી. તેથી એણે બળદને ગમાણમાં બાંધી ઘાસચારો નાખ્યો અને ઉતાવળમાં ગામના ચોરે આવતો રહ્યો. પણ તે બળદને મોઢેથી શીકલું નીકાળવાનું ભૂલી ગયો. હવે આખો દિવસ બળદ ભૂખ્યો રહ્યો. ઘાસચારો તો નાખ્યો હતો, પણ ખાય કેવી રીતે? આ ખેડૂતના બા થોડા દિવસો પહેલા દેવલોક પામેલા, તેથી એના ભાઈઓ અને પરિવારમાં આ દિવસે ફરાળ કરવાનું નોતરું આપેલું. હવે આ ખેડૂતને પત્નીને એમ થયું કે બધાએ સાંજે ફરાળ કરવા આવશે તો લાઈને સામાની ખીર બનાવું. એટલે ફળિયા વચ્ચે ચૂલો કરી મોટા તપેલામાં સામાની ખીર બનાવી. ખીર થઈ ગઈ એટલે ઠરવા મૂકી અને આ ખેડૂતની પત્ની પાણી ભરવા માટે કૂએ ચાલી ગઈ. હવે આંગણામાં એક કૂતરી પાળેલી, જે આ કૂતરીને બટકું રોટલો નાખે એ ખાય અને આ ખેડૂતના ઘરનું ધ્યાન રાખે. બે માણસ ખેતરે ગયા હોય તો એના છોકરાઓનું પણ આ કૂતરી ધ્યાન રાખતી. હવે કૂતરી ખીરનું ધ્યાન રાખીને બેઠી છે, પણ એવામાં બન્યું એવું કે ઉપરથી એક ગરોળી નીકળી અને ચાલવા જતા ખીરના તપેલામાં પડી.
આ કૂતરીએ જોયું કે આ ખીરની અંદર ગરોળી પડી છે. હવે આ ઘરના બધાય માણસો આ ખીર ખાશે તો માંદા પડશે કાં તો મરી જશે. તો હવે મારે શું કરવું? આવું વિચારીને આ કૂતરી બેઠી છે. ત્યાં તો ખેડૂતની પત્ની માથે પાણીનું બેડું લઈ ફળિયામાં જેવો પગ મૂક્યો એટલે આ બાઈને દેખાય એ રીતે કૂતરીએ ખીરના તપેલામાં મોઢું નાખ્યું. એટલે ખેડૂતની પત્નીની રીસ ચડી કે અમારું ખાય અને અમારું જ બગાડે છે. આજે બધાને જમવાનું મેં કીધું છે, આ બધા આવશે તો હું શું આપીશ? આ કૂતરીએ તો ખીર એઠી કરી. આમ બોલતી જાય અને ક્રોધમાં આવીને લાકડી લઈને કૂતરીને ખૂબ મારી. કૂતરી તો બૂમો પાડતી પાડતી રાડું નાખતી જ્યાં બળદને બાંધ્યા હતા ત્યાં ફળિયામાં આવીને બેસી ગઈ. પછી ખેડૂતની પત્નીએ બીજું દૂધ મંગાવીને ખીર બનાવી બધાએ ફરાળ કર્યો. હવે બધાએ સૌ સૌના ઘરે જતા રહ્યા અને રાત થઈ એટલે આ ખેડૂત જે પોતે હતો એ ફળિયામાં ખાટલો ઢાળીને સૂતો છે. બાજુમાં કૂતરી રાડો નાખતી હતી. ખેડૂતની પત્નીએ ખૂબ માર માર્યો હોવાથી તે કૂતરી કણસતી હતી. આ સાંભળીને બળદ બોલ્યો કે અરે, એમાં શું આટલું બધું રાડો પાડીશ? શું ડેકારો કરે છે? આમ જો, હું એ સવારનો ભૂખ્યો છું. આપણો દીકરો મને અહીંયા બાંધી ગયો અને ઘાસ તો નાખ્યું છે, પણ મારા મોઢેથી શીકલું કાઢ્યું નથી, તો હું સી રીતે ખાઉં? અને તારી એ ભૂલ તો છે ને, તને ખબર છે કે બધાને ખાવા માટે ખીર બનાવી છે, તો તારે શું કામ ખીર એઠી કરવી જોઈએ? આ સાંભળીને કૂતરી બોલી, પણ તમે સાંભળો તો ખરા, મેં કંઈ ખીર અમથી એઠી નથી કરી. એ ખીરમાં ગરોળી પડી હતી અને જો એ ખીર બધાય આપણા પરિવારના ખાય તો બધાને ખૂબ હેરાન થવું પડે. એટલે મેં જાણી જોઈને આપણી વહુ જોયે ને એ રીતે ખીરમાં મોઢું નાખ્યું છે. હવે આ ખેડૂત જે બાજુમાં સૂતો હતો તે આ પશુઓની ભાષા સમજતો હતો, એટલે તે બેઠો થઈ અને બળદ આગળ જઈને બોલ્યો કે તમે કોણ છો અને તમે આ શું વાતો કરો છો? ત્યારે બળદ કહે છે કે બેટા, હું તારો બાપ છું. મને જ્યારે મોત આવ્યું ને ત્યારે મારા મનમાં એક આશા હતી, હજુ થોડું વધારે ભગવાને આયુષ્ય દીધું હોય તો મારા દીકરાને ખેતરમાં કામ કરવામાં મદદ કરત. મારો દીકરો એકલો છે. આવા વિચારમાં ને વિચારમાં મારું મૃત્યુ થયું ને તો ભગવાને મને બળદ બનાવીને તારા જ ઘરે મને પાછો મોકલ્યો કે જા, તારા દીકરાને ખેતી કરી દે અને મદદ કર. પછી કૂતરીને જઈને પૂછ્યું કે તમે કોણ છો? ત્યારે કૂતરી બોલી કે બેટા, હું તારી મા છું. મને છેલ્લી ઘડીએ વિચાર આવતો હતો કે મારા દીકરાના સંતાન હજી નાના છે, ભગવાને મને થોડી વધારે જીવવા દીધી હોત તો દીકરાની હું સાર સંભાળ રાખત. એટલે ભગવાને મને કૂતરીના અવતારમાં ફરી તારા ફળિયામાં મેલી. એટલે તમે બંને જણા જ્યારે ખેતર જાઓ છો ને ત્યારે હું તારા દીકરાઓનું ધ્યાન રાખું છું. પણ બટા, ગરોળી પડી હતી એટલે ખીરમાં મેં મોઢું નાખ્યું કે મને મોઢું નાખતા જોઈ તમે એ ખીર ખાઓ નહીં એટલે.
એટલે ખેડૂતને થયું કે આહા હા હા, હે ભગવાન, આ મારા મા બાપ આવી રીતે મારા ફળિયામાં આવીને મને ઉપયોગ થતા હોય તો હવે હે ધર્મરાજા, આ મારા બાપને અને મારી માને બેને મુક્તિ આપો. હવે એમનું ઋણ ચૂકવાઈ ગયું છે. આટલું બોલી ખેડૂતે બળદ અને કૂતરીની માથે હાથ મૂક્યો. ત્યાં તો બળદ અને કૂતરી બે નીચે પડી ગયા અને બંનેનું પ્રાણ પંખીડું ઉડી ગયું. બેને મુક્તિ મળી ગઈ. બંનેનો ધામમાં વાસ થયો. પછી તો સવારમાં ખેડૂતે જ્યાં દૂધનું તપેલું ઊંધું પાડીને જોયું તો એમાંથી સાચે જ ગરોળી નીકળી. એટલે એને સમજાઈ ગયું કે આ વાત સાચી છે, મારું સામા પાંચમનું વ્રત ફળ્યું. મિત્રો, આવી જ વ્રત કથાઓ જાણવા માટે આજે જ અમારી આ ચેનલ એ વન ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.